નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 27મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ Talati ના કોર્સમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરો અથવા આ નંબર ઉપર મેસેજ કરીને પૂછી શકો છો. 27મી જુલાઈના કરંટ અફેર શરૂ કરી દઈએ. ઓકે, સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, વર્લ્ડ ફૂડ ઇન્ડિયા એનું ચોથું સંસ્કરણ છે, એનું આયોજન કયા શહેરમાં થયું છે? તો પહેલું હોય, બીજું હોય, ત્રીજું હોય કે ચોથું હોય, આ ચારે ચાર સંસ્કરણના આયોજન ક્યાં થયા? નવી દિલ્હીમાં થયા હતા. વર્ષ અલગ અલગ હશે, બરાબર. આ 2025માં આનું ચોથું સંસ્કરણ છે. એની પહેલા 24માં ત્રીજું થયું હતું, એની પહેલા 23માં, બરાબર, એ બીજું સંસ્કરણ હતું. સૌથી પહેલું ક્યારે થયું હતું એ મહત્વનું છે. સૌથી પહેલું 2017માં થયું હતું. તો બસ આ ટોપિકમાંથી એટલું જ યાદ રાખવાનું છે કે આયોજન ક્યાં થયું હતું? તો કે નવી દિલ્હીમાં. એકચ્યુઅલમાં થવાનું છે, ઓકે, સપ્ટેમ્બર મહિનામાં આનું આયોજન થશે, 25થી લઈને 28 સપ્ટેમ્બરે. ઓકે, તો સપ્ટેમ્બર મહિનામાં આનું આયોજન થશે. ઓકે, અને આની થીમ યાદ રાખી લેજો, પ્રોસેસિંગ ફોર પ્રોસ્પેરિટી, આ એની થીમ છે. 2017માં નવી દિલ્હી ખાતે સૌથી પહેલું જે સંસ્કરણ હતું, ફર્સ્ટ એડિશન, એ 2017માં થયું હતું. ત્યારબાદ 23, 24માં બીજું અને ત્રીજું, અને અત્યારે 25માં, 23થી કન્ટિન્યુ થતું આવે છે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા. ઓકે, સૌથી પહેલું 17માં થયું હતું, એ ધ્યાન રાખવા જેવી બાબત છે. ઓકે, ક્વેશ્ચનમાં એમ જ પૂછશે સૌથી પહેલું ક્યારે થયું હતું? તો 17માં, અને અત્યારે ચોથી આવૃત્તિ હતી એની. હાલમાં જ ભારતીય તટરક્ષક સેનાએ પોતાનું બીજું પ્રદૂષણ નિયંત્રણ જહાજ, જેને કહેવાય પોલ્યુશન કંટ્રોલ વેસલ અંગ્રેજીમાં કહીએ તો, એટલે ઘણી વખત છે ને GPSC માં ઇંગ્લિશ નામનું ખાલી ઉચ્ચારણ જ આપી દે. ઓકે, તો એ ધ્યાન રાખજો, પોલ્યુશન કંટ્રોલ વેસલ પણ કહેવાય આને, અને ગુજરાતી કરીએ તો પ્રદૂષણ નિયંત્રણ જહાજ થાય. આનું નામ છે સમુદ્ર પ્રચેત. ઓકે, આ બીજું છે પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્ર પ્રચેત એનું નામ છે. આ તૈયાર કોણે કર્યું છે અથવા તો કોણે બનાવ્યું છે એવું પૂછેલું છે, તો આ ગોવા શિપયાર્ડ લિમિટેડે બનાવ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ ભારતીય તટરક્ષક સેનાએ પોતાનું બીજું પ્રદૂષણ નિયંત્રણ જહાજને લોન્ચ કર્યું છે. નામ છે એનું સમુદ્ર પ્રચેત. ઓકે, આ જહાજ છે એને ગોવા ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું છે. ઓકે, અને આ જહાજ છે એનું નિર્માણ ગોવા શિપયાર્ડ લિમિટેડે કર્યું છે. શા માટે? આનો ઉદ્દેશ શું છે કે મરીન પ્રદૂષણ નિયંત્રણ છે. ઓકે, એને મરીનનું જે પ્રદૂષણ છે તો એનું નિયંત્રણ કરવું અને સ્વદેશી સંશોધનો કરવા. ઓકે, તો આ એનો ઉદ્દેશ હતો. બાકી સૌથી પહેલું પોલ્યુશન કંટ્રોલ વેસલ હતું, એનું નામ હતું સમુદ્ર પ્રતાપ. આ બીજું છે, એનું નામ છે સમુદ્ર પ્રચેત. તો સમુદ્ર પ્રતાપ પહેલું અને પ્રચેત બીજું. Henley Passport Index, most most important question.
ઓકે, અહીંયા હું 3 સ્ટાર આપી દઉં છું આ ક્વેશ્ચનને, કેમ કે આવા જે ક્વેશ્ચન હોય છે પૂછાય છે પરીક્ષાની અંદર. પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું છે? તો પ્રથમ સ્થાન સિંગાપોરે મેળવ્યું છે. ઓપ્શન સી જવાબ બનશે. તો હાલમાં જ છે હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ છે હેલને ઇન્સ્ટિટ્યૂટ જાહેર કરે છે. ઓકે, અને આમાં પ્રથમ સ્થાન સિંગાપોરે મેળવ્યું છે. સિંગાપોર છે એ ટોટલ વિઝા ફ્રી અથવા તો વિઝા ઓન એરાઇવલ, ઓકે, આ બંને દેશો આમાં ઇન્ક્લુડ છે, વિઝા ફ્રી અથવા તો વિઝા ઓન એરાઇવલ. ઓકે, બંનેનો ટોટલ કરીને 193 કન્ટ્રી છે, બરાબર, કે જે જાપાનના લોકો આટલા દેશોની વિઝા ફ્રી અથવા તો વિઝા ઓન એરાઇવલથી મુલાકાત કરી શકે છે. બીજો ક્રમ જાપાન અને દક્ષિણ કોરિયાનો છે. ટોટલ 190 દેશોની વિઝા ફ્રી ટ્રાવેલ કરી શકે છે. ઓકે, ત્રીજો ક્રમ છે જર્મની, ફ્રાન્સ અને ઇટલીનો છે. એ ટોટલ 189 દેશો છે, ઓકે, એનો વિઝા ફ્રી ટ્રાવેલિંગ કરી શકે છે. ઓકે, તો આ તો વાત થઈ ટોચના ત્રણ કન્ટ્રીની. ભારતનો ક્રમ કેટલામો છે? ભારતનો ક્રમ 77મો છે. ભારતના પાસપોર્ટ હોય તમારી પાસે તો તમે કેટલા દેશોની વિઝા ફ્રી ટ્રાવેલિંગ કરી શકો? તો ટોટલ 59 દેશોનું વિઝા ફ્રી મુસાફરી કરી શકો. આમાં વિઝા ફ્રી અને વિઝા ઓન એરાઇવલ, બરાબર, એ બંને દેશો આવી જાય છે આની અંદર. વિઝા ફ્રી કન્ટ્રી કદાચ સાવ ઓછા હશે, પણ વિઝા ઓન એરાઇવલ આપતા હોય એવા કન્ટ્રીઓ પણ હશે અને એની સંખ્યા વધારે હશે વિઝા ફ્રી કરતા. તો એ ટોટલ ભારતમાં છે 59. ઓકે, કયું વિઝા ફ્રી આપે છે, કયું વિઝા ઓન એરાઇવલ આપે છે, એના નામ યાદ રાખવાની જરૂર નથી, કેમ કે આ તમે એટલા બધા દેશોના નામ થોડા યાદ રાખી શકો, એ પોસિબલ જ નથી. એટલે એવો ક્વેશ્ચન એક્ઝામિનર પણ ન પૂછે ને એ લોજિકલી બરાબર પણ નથી. ઓકે, સો આપણે એવી માહિતી શોધવા નહીં જઈએ કે જે પરીક્ષામાં કામની ના હોય. ઓકે, ઘણા બધાને શું હોય ખબર છે, પરીક્ષા આવે એ પહેલા ઘણું બધું મટીરિયલ ભેગું કરશે. ઓકે, ખાલી મટીરિયલ ગોત્યા જ કરશે. હવે એક્ઝામ આવે ત્યાં સુધીમાં તમે મટીરિયલ વાંચી પણ નથી શકવાના જેટલું તમે ગોત્યું છે. ઓકે, એની કરતા જેન્યુઅન ઓથેન્ટિક સોર્સ ગોતો કે જે તમને એકદમ પરીક્ષામાં પૂછાય એવી માહિતી આપતા હોય. ઓકે, તમે જૂના છેલ્લા પાસ્ટ પેપર સ્ટડી કરો, આપણા ક્વેશ્ચન, આપણા કરંટ અફેરની બહારના લગભગ 2 થી 3 ક્વેશ્ચન હોય દરેક વખતે એક્ઝામની અંદર. 30 માર્કના કરંટ અફેર હોય ને તો 25 માર્કનું તો કરંટ અફેર ગેરંટી સાથે પૂછાયેલું હોય. ઓકે, જૂના પેપરના સ્ક્રીનશોટ તમને એપ્લિકેશનમાં કરંટ અફેરનો ફ્રી કોર્સ છે એમાં પણ મળી જશે. ઓકે, આ ઉપરાંત તમને દરેક પેઇડ કોર્સની અંદર કરંટ અફેરના પેઇડ કોર્સ છે એમાં પણ આપણે મૂકેલું છે. આ મંથલી કોર્સ છે એમાં નથી મૂકેલું. 29 વાળો 2 મહિનાનો મંથલી કોર્સ છે, 49 વાળો 6 મહિનાનો છે. સો એવા બધા કોર્સની અંદર છે એ બધું છે નથી મૂકેલું. હા, બાકી તમે 299 વાળો કોર્સ ઓપન કરશો તો તમને એમાં જોવા મળશે, 1499 વાળો કોર્સ ઓપન કરશો તો જોવા મળશે, અને એક ફ્રી ડેમો કોર્સ પણ રાખ્યો છે કરંટ અફેર માટેનો, એ પણ ઓપન કરશો તો તમને એમાં પણ જોવા મળશે. ઓકે, સો આપણા કરંટ અફેરમાંથી પૂછાય છે, પાસ્ટ પરીક્ષામાં પૂછાયું છે અને આવનારી પરીક્ષામાંથી પણ પૂછાય એ જ પ્રમાણે આપણે કરંટ અફેર તૈયાર કરીએ છીએ. કોઈ પણ હમણાં છેલ્લે 2025ની કોઈ પણ એક્ઝામ લઈ લ્યો, લગભગ 30 માર્કના કરંટ અફેર હોય ને તો 25 ક્વેશ્ચન હતા એમાંથી, બરાબર.
તમે પેપર જોવાની છૂટ છે. હા, ક્યારેક કોઈ પરીક્ષામાં માની લો કે 10 થી 15 માર્કનું કરંટ અફેર હોય, બરાબર, તો સ્વાભાવિક છે એમાં 12-13 ક્વેશ્ચન પૂછાય આવે. સમજો છો એ વસ્તુ? તો એ માર્ક ઉપર છે. કોઈ એક્ઝામમાં કરંટ અફેરના ક્વેશ્ચન જ ઓછા હોય તો ત્યાં આપણે કઈ કરી ના શકીએ. ઓકે, ચાલો, ફીડે મહિલા વર્લ્ડ કપ છે એમાં ફાઇનલ, વાઇનલ નહીં, ફાઇનલ સુધી પહોંચનાર સૌપ્રથમ મહિલા ખેલાડી કોણ બન્યું છે? ઓકે, તો ફીડે મહિલા વર્લ્ડ કપ 2025 નો એમાં ફાઇનલ સુધી પહોંચ્યા છે દિવ્યા દેશમુખ. હવે ફાઇનલ રમાઈ જીતી જાય તો અલગ વસ્તુ છે. જે ફાઇનલમાં જે દેશ વિરુદ્ધ રમવાના છે એ ખેલાડી કયા દેશનો છે હું તમને કહી દઉં, ચીનનો છે, બરાબર. તો ચીન વિરુદ્ધ આપણું છે, બરાબર, ભારતના દિવ્યા દેશમુખ અને એક ચીનના ખેલાડી વિરુદ્ધ એ રમવાના છે, બરાબર. ડી ગુકેશ પણ ચીનનો જ ખેલાડી, તો લગભગ ડિંગ લીરેન વિરુદ્ધ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ રમ્યા હતા. તો અહીંયા ફીડે વર્લ્ડ મહિલા કપની વાત થાય છે 2025 નો. હા, ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે એનું આયોજન ક્યાં થયું હતું? તો જુલાઈ મહિનામાં જોર્જિયા ખાતે આયોજન થયું હતું. ઓકે, તો એ ફીડે મહિલા વર્લ્ડ કપની વાત કરીએ છીએ આપણે, જોર્જિયામાં આયોજન થયું છે, દિવ્યા દેશમુખ ફાઇનલ સુધી પહોંચ્યા છે. મહારાષ્ટ્ર રાજ્યના ખેલાડી છે, એમણે મહિલા ગ્રાન્ડ માસ્ટર, જો ખાલી ગ્રાન્ડ માસ્ટર નથી અહીંયા, ખાલી આ જો અંડરલાઈનમાં ભૂલ થઈ ગઈ છે, અંડરલાઈનમાં મહિલાને પણ લેવું જોઈએ. ઓકે, મહિલા ગ્રાન્ડ માસ્ટર છે, બરાબર, આ એક ટાઇટલ છે, ખાલી ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ નથી, મહિલા ગ્રાન્ડ માસ્ટર એટલે કે વુમન ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ છે. બંને અલગ છે, એક છે ગ્રાન્ડ માસ્ટર, ઓકે, એક છે વુમન ગ્રાન્ડ માસ્ટર. ઓકે, આ બંને અલગ છે. ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ જોતું હોય તો 2500 નો સ્કોર જોઈએ અને એમાં મેલ ફિમેલ બંને હોય. ઓકે, અને આમાં માત્ર ફિમેલ જ હોય, આમાં 2300 પોઈન્ટ જોઈએ અને આમાં માત્ર ફિમેલને જ મળે વુમન ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ, અને આમાં એમની હારે જેન્ટ્સ પર કોમ્પિટિશનમાં હોય. તો એવા સૌથી પહેલા કોણ છે? ઓકે, તો એ જેમણે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું એવા સૌથી પહેલા મહિલા છે કોનેરુ હમ્પી, અને વુમન ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું એવા સૌથી પહેલા કોણ છે? વિજયા લક્ષ્મી. ઓકે, સો એમને પણ યાદ રાખીશું. ક્લિયર? ચાલો, એ બધી વસ્તુ થઈ ગઈ. અહીંયા આમણે પણ ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મેળવ્યું છે, પણ સૌથી પહેલા મહિલા નથી, મહિલા ગ્રાન્ડ માસ્ટર, સોરી ગ્રાન્ડ માસ્ટરનો મારી ભૂલ જ છે ત્યાં, હું મને પોતાને કરેક્ટ કરવાનું કહું છું કે અહીંયા મહિલા ગ્રાન્ડ માસ્ટર હોવું જોઈએ, ખાલી ગ્રાન્ડ માસ્ટર નહીં, બરાબર. એ ટાઇટલ એમણે મેળવેલું છે. ગાથે મંગલ ઉત્સવની ઉજવણી ક્યારે કરવામાં, ક્યારે ન આવે, ક્યાં થઈ હતી, બરાબર. તો ક્યાં કરવામાં આવી હતી ગાથે મંગલ ઉત્સવ? કયા દેશમાં થઈ હતી? આ નેપાળમાં થઈ હતી. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ગાથે મંગલ ઉત્સવની ઉજવણી છે નેપાળમાં ધામધૂમથી કરવામાં આવી છે. કૃષ્ણ ચતુર્થ, શ્રાવણ માસ મહિનામાં કૃષ્ણ ચતુર્દશી આવે ત્યારે નેપાળમાં આ તહેવારની ઉજવણી થાય છે. આ તહેવાર પ્રેતાત્માને ભગાવવા માટે તેમજ સમૃદ્ધિ લાવવા માટે છે આ તહેવાર ઉજવાય છે અને ઘંટાકર્ણ ચતુર્દશીના નામથી પણ આ તહેવારને ઓળખવામાં આવે છે. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી છે, ત્યાંના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ છે, નેપાળની રાજધાની કાઠમાંડુ છે. ઓકે, બાકી નેપાળના અન્ય તહેવારો ગાય જાત્રા છે, ઇન્દ્ર જાત્રા છે, લોસાર ફેસ્ટિવલ છે, કુકુરબુતા ફેસ્ટિવલ છે, આ બધા નેપાળના પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. ઓકે, ચલો, ખર્ચી પૂજા કયા રાજ્યનો તહેવાર છે? ગુજરાત, સોરી ગુજરાત નહીં, ભારતનો કોઈક રાજ્યનો તહેવાર છે. કયા રાજ્યનો તહેવાર છે ખર્ચી પૂજા? ઓકે, આ કહેવાનું છે. હજી એક પ્રશ્ન પૂછી લો. ઓકે, આંબુબાચી મેળો.
આ કયા રાજ્યમાં? આ તમારી સંસ્કૃતિના ક્વેશ્ચન છે, કળા સંસ્કૃતિનો ટોપિક છે, એમાંથી આવા ક્વેશ્ચનો નીકળી શકે છે, તો ધ્યાન રાખજો, બરાબર? ન યાદ હોય તો સર્ચ કરીને પણ એક વખત લખવાનો પ્રયાસ કરજો, યાદ રહી જશે. સીઆરપીએફ ના રાઇઝિંગ દિવસની ઉજવણી કેટલામો રાઇઝિંગ દિવસ હતો? 87મો રાઇઝિંગ દિવસ હતો. જો કેટલામો રાઇઝિંગ દિવસ હતો એવો ક્વેશ્ચન રેર કેસમાં જોવા મળશે. આ તમને એમ પૂછે કે સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ ઉજવાયેલો, તો એના અત્યારે ડીજી કોણ છે? તો ડીજી કોણ છે? જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંઘ, બરાબર? તમે એમ કહેશો કે સાહેબ તમે તો આ બધું ટાઈપ કર્યું એટલે તમને મોઢે યાદ હોય, પણ એવું નથી. આ બધું લાંબા સમયથી તમે રિપીટેશન કરતા રહો તો તમને 100%થી યાદ રહી જ જાય બધી વસ્તુ. ઓકે, તો સીઆરપીએફ નું તમને પૂરું નામ પૂછે, તમે મને અડધી રાત્રે પણ ઉઠાડીને કહો તો હું તમને કહી દઉં, Central Arm Police Forces. Okay, તો આ સીઆરપીએફ નું, સોરી, સીઆરપીએફ નું પૂરું નામ શું થાય? Central Reserve Police Force. Central Arm Police Force ની અંદર ટોટલ 7 ફોર્સ આવે. કઈ કઈ આવે? આસામ રાઇફલ આવે, બરાબર? પછી સીઆઈએસએફ આવે, ઓકે, ત્યારબાદ સીઆરપીએફ આવી ગઈ, જેનું ફૂલ ફોર્મ શું થાય? Central Reserve Police Force, Central Reserve Police Force. પછી એનએસજી આવી ગઈ, નેશનલ સિક્યુરિટી ગાર્ડ, સશસ્ત્ર સીમા બલ આવી ગયું, ઓકે, આસામ રાઇફલ, 1 2 3 4 5, હજી બે બાકી. ITBP, Indo Tibetan Border Police Force, ITBP, Indo Tibetan Border Police Force, okay, ITBP, બરાબર. અને હજી એક બાકી રહી છે, કઈ બાકી રહી છે? એનએસજી આવી ગઈ, સશસ્ત્ર સીમા બલ, હા, બીએસએફ, બોર્ડર સિક્યુરિટી ફોર્સ, બરાબર. તો આ 7 છે, બરાબર. એ શું કહેવાય? આ સાતે સાતને સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સિસ કહેવાય, બરાબર. Assam Rifle, CISF, okay, CRPF, NSG, SSB, ITBP અને BSF, border security force. Okay, તો આ બધા છે, બરાબર. આ શું કહેવાય? અને સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ કહેવાય. ટોટલ કેટલી છે આપણે ભારતમાં? 7 છે. આ સાતે સાત કયા મંત્રાલય હેઠળ આવે? તો કે ગૃહ મંત્રાલય હેઠળ આવે. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો. સીઆરપીએફ છે એની સ્થાપના થઈ હતી 27 જુલાઈ 1939માં, જેની યાદમાં દિવસ ઉજવીએ છીએ, સીઆરપીએફ રાઇઝિંગ દિવસ. જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ અત્યારે એના ડીજી છે. ક્લિયર? તો આ સાથે સાત સીઆરપીએફ ની ફોર્સિસ છે ને, મેં આપણો વિજ્ઞાન ટેકનોલોજીમાં ડિફેન્સને લગતો એક ટોપિક છે, ઓકે, ડિફેન્સ ઇન્ડસ્ટ્રી અથવા તો ડિફેન્સને લગતી સંસ્થાઓ, ઓર્ગેનાઇઝેશનનું, એમાં મેં આ સાથે સાથ સીઆરપીએફ કરાવી છે વિજ્ઞાન ટેકનોલોજીના વિષયમાં, બરાબર. તો એ ખાસ જોઈ લેજો ને, આ થોડુંક ડીપમાં કરાવેલું છે, તો જે લોકોએ પેઇડ કોર્સ લીધો છે એમને વાત કરું છું. ઓકે, ચાલો.
હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી દ્વારા 2030ના વિન્ટર ઓલિમ્પિકનું આયોજન કયા દેશમાં કરવા અંગેની જાહેરાત કરવામાં આવી છે? તો 2030ના વિન્ટર ઓલિમ્પિક ગેમ્સ છે, ઓકે, એનું આયોજન ક્યાં થશે? એનું આયોજન થશે 2030ના ફ્રાન્સમાં થશે. તો ફ્રાન્સમાં 2030ના વિન્ટર ઓલિમ્પિક થશે. એની પહેલા 22માં ચીનના બીજિંગમાં થતા, 26ના ઇટલીના મિલાન અને કોર્ટિનોમાં થવાના છે, બરાબર. ત્યારબાદ 30ના ફ્રાન્સમાં થવાના છે. ઓકે, અને 2024માં જે સમર ઓલિમ્પિક થયા હતા એ પણ ફ્રાન્સના પેરિસમાં થયા હતા, એ યાદ રાખજો. ઓકે, ઉપરાંત જાપાનના ટોક્યોમાં 2020ના સમર ઓલિમ્પિક થયા હતા. હવે પછી 28માં થશે, એ અમેરિકાના લોસ એન્જલિસમાં થશે. 2034ના જે વિન્ટર ઓલિમ્પિક થશે એ ક્યાં થશે? એ પણ અમેરિકામાં થવાના છે, એ પણ યાદ રાખજો. ઓકે, તો આ બધા પોઈન્ટ અગત્યના છે, આમાંથી કોઈ પણ પોઈન્ટ છે તમારે મિસ કરવા જેવા નથી, એક એક ક્વેશ્ચન અગત્યના છે. ઇન્ડિયા રેટિંગે 2026 માટે ભારતનો જે જીડીપી છે એનો કેટલો અંદાજ આપ્યો છે? 6.3% રહેશે ભારતનો જીડીપી ગ્રોથ, આ ઇન્ડિયા રેટિંગે કીધું છે. બેસ્ટ મેજિક ક્રિએટર 2025નો પુરસ્કાર કોને મળ્યો? આ સુહાની શાહને મળ્યો છે. Suhani Shah best magic creator, તમે યુટ્યુબમાં એમને જોયેલા જ હશે કદાચ. ભારતની પહેલી ખનન પ્રવાસન યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? આ ઝારખંડમાં શરૂ થઈ. હાલમાં જ ભારત સરકારે કયા દેશ સાથે મુક્ત વેપાર કરાર FTD ને મંજૂરી આપી છે? તો યુકે ને મંજૂરી આપી છે. ઓકે, હાલમાં જ કયા દેશ છે એમણે ડોલર આધારિત ડિજિટલ નાણાં માટેનો જે કાયદો છે એ મંજૂર કર્યો છે? આ ગઈકાલે વાત થઈ ગઈ હતી જીનિયસ અધિનિયમની. ઓકે, અમેરિકાએ શરૂ કર્યો છે. ઓકે, મેં ગઈકાલે વિસ્તૃત સમજાવ્યો છે, પણ અહીંથી રિમૂવ કરવો રહી ગયો. ચાલો, World Athletics Portugal sports meet 2025 છે, એમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ મેળવ્યો? તો ભારતના મુરલી શ્રીશંકર છે, એમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે. ઓકે, આ પહેલી સ્લાઇડ થઈ. હજી થોડાક આ 5થી 6 ક્વેશ્ચન અહીંયા જોઈએ, હજી 5થી 6 ક્વેશ્ચન બીજા જોઈ લઈએ. ઓકે, થોડાક વધારે છે આજના વિડીયોમાં. બીજી વસ્તુ, એમસીક્યુ બંધ કરું છું. તમને કોઈને ઇન્ટરેસ્ટ હોય એવું લાગ્યું નહીં, વિડીયોની અંદર વ્યૂઝ છે એ તો ઓછા જ આવે છે, ઉલટાના ઘટી જાય છે, બરાબર, લગભગ કોઈ વિડીયો પૂરો નથી જોતું. ઓકે, સો એમસીક્યુ વાળી સિસ્ટમ છે બંધ કરું છું. ઓકે, તમને મારા માટે શેર કરવા માટે સમય ના હોય તો હું પણ શું કામ મારો સમય બગાડીને આટલું ટાઈપિંગ કરીને આટલું, બરાબર. સો આપણે જે આપણું રેગ્યુલર યથાવત હતું એ જ રાખશું, એમસીક્યુ વાળું વધારાનું કંઈ કરવું નથી આપણે, બરાબર. ડેઈલી આપણે 10થી 15 મિનિટના કરંટ અફેરનો અભ્યાસ કરીએ છીએ એટલું બરાબર છે. ઓકે, અને એટલામાંથી આવી જ જતા હતા અત્યાર સુધી. આ તો જસ્ટ વધારાની પ્રેક્ટિસ થાય એટલા માટે એમસીક્યુ બનાવતો હતો, પણ જેમ વ્યૂ વધારે આવે ને તો એમ થોડુંક આ વિડીયોને એવું બધું બનાવવાની મજા આવે. ઓકે, વ્યૂઝ ઓછા આવતા હોય, જોવાવાળા જ ના હોય તો પછી મજા ના આવે, બરાબર. સો ક્વેશ્ચન પણ તમને વચ્ચે વચ્ચે પૂછું છું, લગભગ 2 થી 3 વ્યક્તિના જવાબ આવે છે, એના સિવાય કોઈના જવાબ પણ નથી આપતો, તો ક્વેશ્ચન પૂછવાનું વચ્ચે વચ્ચે બંધ કરી દઈએ, બરાબર. તમને કોઈ આન્સર આપવાનું મજા ના આવતી હોય તો પછી મને પણ પ્રશ્ન પૂછવાની મજા નહીં આવે. ઓકે, સો ચાલો, આગળ વધશું. સરકારી ક્ષેત્રમાં વિશ્વની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના કયા દેશે શરૂ કરી? સૌથી મોટી અનાજ ભંડારણ યોજના આપણા દેશ ભારતની છે. કયા રાજ્યની કેબિનેટે મહિલાઓની સંપત્તિને 1% સ્ટેમ્પ ડ્યુટીમાંથી છૂટ આપી છે? અમથાય તમે મહિલાઓના નામે પ્રોપર્ટી લ્યો તો થોડી ઘણી છૂટ હોય જ છે, ગુજરાતમાં તો છે જ. ઉત્તર પ્રદેશની સરકારે પણ 1% સ્ટેમ્પ ડ્યુટીની છૂટ આપી છે. ઓકે, ક્યારે ઘર લ્યો, બરાબર, અને એનું જે ઘરનું જે દસ્તાવેજ હોય, એનું જે ડોક્યુમેન્ટ હોય, એના ઉપર સ્ટેમ્પ ડ્યુટી લાગતા હોય, તો એ સ્ટેમ્પ ડ્યુટીને તમારે રિડ્યુસ કરવું, માની લો કે ઘરની કિંમત કરોડોમાં હોય તો સ્ટેમ્પ ડ્યુટીમાં ઘણા બધા લાખો રૂપિયા જાય. ઓકે, તો એ બધું ઘટાડવું હોય તો તમે ફિમેલના નામે દસ્તાવેજ કરાવો કોઈ પણ ઘરની કોઈ ફિમેલના નામે, તો એમાં ઘણો બધો બેનિફિટ મળી જાય. ઓકે, ચાલો, એના પછી તાજેતરમાં સુશાસન પ્રથાએ પર એક રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ ઓડિશાના ભુવનેશ્વરમાં થયું. G20ના નાણામંત્રીઓની બેઠક છે અને કેન્દ્રીય બેંકના ગવર્નરોની બેઠક, એનું આયોજન કયા દેશમાં થયું? આ દક્ષિણ આફ્રિકામાં થયું. ભારત અને કયા દેશના નાગરિકો વચ્ચે અંતિમ 5 વર્ષથી બંધ થયેલ પર્યટક વિઝા સેવા શરૂ કરવામાં આવી છે? તો ભારત ચીન વચ્ચે બંધ હતી, ફરી પાછી શરૂ થઈ છે. જાહેર થયેલું હાલમાં જ ટ્રાવેલ અને લીઝર વર્લ્ડ બેસ્ટ એવોર્ડ, એમાં કયા એરપોર્ટે પ્રથમ સ્થાન મેળવ્યું? ઇસ્તાનબુલ એરપોર્ટે પ્રથમ સ્થાન મેળવ્યું. ક્યાં આવ્યું છે? તો કે તુર્કીમાં આવેલું છે. તો અહીંયા 27 તારીખના કરંટ અફેર પૂરા થાય છે. બીજી વસ્તુ, જે ટેસ્ટમાં હું એમસીક્યુ આપું છું એ તમારા પેડ યુઝર માટે આપું છું, એમાં 20 ક્વેશ્ચન યથાવત રહેશે. તો પ્રેક્ટિસ કરવી હોય તો પેડ કોર્સ લઈને પ્રેક્ટિસ કરશો, એમાં તમને 20 એમસીક્યુ મળી જશે. ઓનલાઈન રિઝલ્ટ પણ તાત્કાલિક આવી જશે. ઓકે, તો જે લોકોએ પેડ કોર્સ લીધો છે એમને તાત્કાલિક એ વસ્તુનો લાભ મળશે. બરાબર, 20 એમસીક્યુ આવે છે અને અઠવાડિયામાં એક વખત ટેસ્ટ અપડેટ થશે આખા વીકની. ઓકે, તો ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે. ક્લિયર? તો અહીં સુધી રાખીએ આજે, મળશું નેક્સ્ટ વિડીયોમાં.